ખેડા જિલ્લાના આરોગ્ય વિભાગમાં કામ કરતી આશા તથા આશા ફેસિલિટેટર બહેનોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું આજ રોજ ખેડા જિલ્લાના કલેક્ટરને નડિયાદ કલેક્ટર કચેરીએ રીટાબેન રાઠોડ મહામંત્રી ગુજરાત રાજ્ય આશા કર્મચારી મહાસંઘ હેતલબેન કાછિયા જિલ્લા મહામંત્રી ખેડા જિલ્લા આશા કર્મચારી મહાસંઘ અને

અમો દિવસ રાત જોયા વિના કામ કરતા હોઈએ છીએ તેમ છતાં અમારો ટાઈમસર પગાર પણ કરવામાં આવતો નથી અને છેલ્લા કેટલાય વર્ષોથી અમારું વેતન વધ્યું નથી તેથી સરકાર પાસે માગણી છે કે પીએમ જેવાયનું ઇન્સેન્ટિવ પણ ચૂકવણું આજ સુધી કરવામાં આવ્યું નથી તે કરવામાં આવે દેશની તમામ આશા વર્કર બહેનોને ઓછામાં ઓછું અઢાર હજાર રૂપિયાથી લઈને ચોવીસ હજાર રૂપિયાનું વેતન દર મહિને ચૂકવવામાં આવે જેવી વિવિધ માગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું બીરો ચીફ અમિત પારેખ

ભલે અમે કામ તો જે સરકાર શ્રી કહેશે કરીને આપીશું પણ એ પ્રમાણે અમને સાહેબ વેતન મળવું છે એ વેતન અમને મળતું નથી અને મળે છે છતાંય એ બે ત્રણ મહિને કદાચ એનું વેતન આવે અને અમુક કામનું તો મળતું જ નહીં એમ એમને એમ દસ વાગ્યા આવી જાઓ આટલા વાગ્યા હાજર થઈ જાઓ પાંચ વાગ્યા સુધી અમારો કોઈ સમય નક્કી ના હોય આખો દિવસ કામ કરાવો પાછું રાત્રે અમારા ડિલેવરીના કેસ આવે તો રાત્રે ડિલેવરીના કેસમાં જવાનું બરાબર એ બધા કામ કરીને પછી અમને વેતન ના મળે તમારી માંગણી પૂરી નહીં થાય તો શું અમે અમારી માંગણી પૂરી નહીં થાય તો અમે હવે પછી ગાંધીનગર રેલી કાઢીશું ગાંધીનગરે અમારી માંગણી પૂરી નહીં કરું તો દિલ્હી જઈશું અને અમે ભૂખ હડતાલ પર ઉતરીશું